પોષ અમાસ Mauni Amavasya 2026 વ્રત કથા અને મહાત્મ્ય વિસ્તૃત. તારીખ 18 જાન્યુઆરી 2026, રવિવાર. પોષ માસ amavsya. વિશેષ નામ મૌની અમાવસ્યા. મૌની અમાવસ્યાનો અર્થ મૌન એટલે મૌન વ્રત અને amavsya એટલે ચંદ્રવિહીન તિથિ. આ દિવસે મન, વાણી અને કર્મથી શાંતિ પાળીને મૌન ધારણ કરીને ભગવાનનું સ્મરણ કરવાથી અપાર પુણ્યની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મૌન સર્વાર્થ સાધનમ, અર્થાત મૌન સર્વ સિદ્ધિઓ આપનારું છે. મૌની અમાવસ્યાનું મહાત્મ્ય. પોષ માસની amavsya વર્ષમાં સૌથી પવિત્ર અમાવસ્યાઓમાંની એક ગણાય છે. આ દિવસે ગંગા, નર્મદા, ગોદાવરી, યમુના, સરસ્વતી જેવી નદીઓમાં સ્નાન કરવાથી હજારો અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય મળે છે. વિશેષ કરીને મૌની અમાવસ્યાએ પિતૃદોષ શાંત થાય, ગરીબી અને દુર્ભાગ્ય દૂર થાય, ગ્રહદોષ શમન થાય, માનસિક શાંતિ પ્રાપ્ત થાય, મોક્ષ માર્ગ ખુલ્લો થાય. પૌરાણિક કથા મૌની અમાવસ્યા વ્રત. પ્રાચીન સમયમાં આર્યાવર્તમાં સત્યવ્રત નામનો એક રાજા રાજ કરતો હતો. તે અત્યંત ન્યાયપ્રિય, ધર્મનિષ્ઠ અને દયાળુ હતો. પરંતુ રાજાના જીવનમાં એક મોટું દુઃખ હતું. તેને સંતાન ન હતું. રાજા અને રાણી અનેક યજ્ઞો, દાન, પૂજાઓ કર્યા છતાં સંતાન પ્રાપ્તિ ન થઈ. એક દિવસ રાજા વનમાં તપસ્યા કરવા ગયા. ત્યાં તેમને મહર્ષિ દુર્વાસા મળ્યા. રાજાએ વિનમ્રતાથી પોતાની પીડા જણાવી. દુર્વાસા ઋષિએ કહ્યું, હે રાજન, પોષ માસની amavsya, મૌની અમાવસ્યા પર નદીમાં સ્નાન કરીને મૌન વ્રત રાખી ભગવાન વિષ્ણુ અને શિવનું પૂજન કરજો. આ વ્રતથી તમારા બધા દુઃખો દૂર થશે. રાજાએ મૌની અમાવસ્યા વ્રત કર્યું. પોષ અમાવસ્યાના દિવસે રાજાએ પ્રાતઃકાળે નદીમાં સ્નાન કર્યું, મૌન ધારણ કર્યું, કાળા તિલ, તલનું તેલ, અન્ન અને વસ્ત્રનું દાન કર્યું, બ્રાહ્મણોને ભોજન કરાવ્યું. ઓમ નમઃ શિવાય અને ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કર્યો. રાજાએ આખો દિવસ મૌન અને ધ્યાનમાં વિતાવ્યો. વ્રતનું ફળ. વ્રતના પ્રભાવથી રાજાના રાજ્યમાંથી દુર્ભિક્ષ દૂર થયું. થોડા સમયમાં રાણીએ પુત્રને જન્મ આપ્યો. રાજ્યમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી. રાજાએ સમગ્ર પ્રજાને મૌની અમાવસ્યાનું મહાત્મ્ય સમજાવ્યું. ત્યારેથી આ વ્રત લોકપ્રિય બન્યું. મૌની અમાવસ્યા અને પિતૃતર્પણ. શાસ્ત્રોમાં લખ્યું છે કે પોષ અમાવસ્યાએ પિતૃઓ ધરતી પર આવે છે. આ દિવસે પિતૃતર્પણ, પિંડદાન, કાળા તિલનું દાન કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. શિવપુરાણ મુજબ મહાત્મ્ય. શિવપુરાણ અનુસાર મૌની અમાવસ્યાએ મૌન વ્રત, ભસ્મ ધારણ, રુદ્રાભિષેક કરનારને શિવલોકની પ્રાપ્તિ થાય છે. મૌન વ્રતનું આધ્યાત્મિક રહસ્ય. મૌન માત્ર બોલવાનું બંધ કરવું નથી. મૌન એટલે મનની ચંચળતા શાંત કરવી, ક્રોધ, લોભ, અહંકાર ત્યાગવો, ઈશ્વર સાથે આંતરિક સંવાદ કરવો. મૌની અમાવસ્યાએ રાખેલું મૌન સાધકને આત્મજ્ઞાન તરફ લઈ જાય છે. વ્રત વિધિ સંક્ષેપ. સૂર્યોદય પહેલાં ઉઠવું, નદી અથવા ઘરેથી સ્નાન, દીવો પ્રગટાવવો, શિવ વિષ્ણુ પૂજન, મૌન ધારણ, તિલ, અન્ન, વસ્ત્રદાન.
રાત્રે સરળ આહાર. મૌની અમાવસ્યા પર દાનનું મહાત્મ્ય. આ દિવસે કરાયેલું દાન અક્ષય પુણ્ય આપે છે. વિશેષ દાન: કાળા તિલ, અન્ન, ઘી, કંબળ, લોખંડ. આધુનિક જીવનમાં મૌની અમાવસ્યા. આજના તણાવભર્યા જીવનમાં મૌની અમાવસ્યા આપણને શીખવે છે શાંતિથી જીવવું, મૌનથી મન શુદ્ધ કરવું, આત્મચિત્કાર કરવું. એક દિવસનું મૌન જીવનની દિશા બદલી શકે છે. ઉપસંહાર: મૌની અમાવસ્યા માત્ર વ્રત નથી, તે આત્મશુદ્ધિનું પર્વ છે. જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક પોષ અમાવસ્યાએ મૌન ધારણ કરે છે, તેના જીવનમાંથી દુઃખ દૂર થાય, પાપ ક્ષય થાય, સુખ સમૃદ્ધિ આવે, અંતે મોક્ષ મળે. અંતિમ પ્રાર્થના: હે પરમાત્મા, મૌની અમાવસ્યાના પવિત્ર દિવસે અમારા મનને શાંત કરો, પાપો દૂર કરો અને સત્યના માર્ગે ચલાવો. જય શિવ શંકર, જય શ્રી હરિ.